હા, એટલે હવે વરાઈ ગયું. આ ખોર ને ધૂસો ને બધું મગાવવું જોઈશે. ઓલા જે છે ને કેવું જોઈશે, તાર ગાડીમાં લેતો આય. અત્યારે ખોરનો ધંધો મારે એવો હાલે છે ને, બધા ગામના મારી પાસે જ ખોર લેશે. પણ મારે એક કઠણાઈ છે, મારું દીકરાનું હાથે રોટલા ઘડીને ખાવું પડે છે. એક બધું બૈરું જડી જાય ને તો કામ થઈ જાય, રોટલા ઘડીને તો ખવડાવે. લાય ભૂખ લાગી છે ને, અત્યારે ગરાક ના આવતા તો એક રોટલો ઘડીને ખાઈ આવું. લાય ઘરે હાલો દઉં. લાય આ તાવ દઈ દઉં એટલે ગરાક કોક આવે ને તો અહીં ઘડીક બે છે. લાય દેવાજુ તારું, લાય ઘરે હાલો દઉં. કોઈ ગરાક તો દેખાતો નથી.
લ્યા પણ કાકા કામ જોવાય બધે ડાયરેક્ટ દોડવા જ મળે.
હા, સમજો, ટપુન ડેલીએ ગરી જવી, ખોરની ગોણી ઉપાડ લેવી અને પછી પૈસા કમાઈ લેવી.
હમ હમ એક ગુણના કેટલા થા?
બે હજાર.
હે, એ તારો બાપ અહીંયા થપ્પો હે થપ્પો.
આ મોલા ડોશી હે, જલ્દી આ ટપુન ઘરે ગરી જઈ. હાલ.
બોલો, આ પાડી છે ને મોરી પડી ગઈ છે. બોલો શું કરું? આને છે ને ખોર ખવડાવું એટલે આ છે ને એ તાજી થઈ જશે. આમ થાય પૈસા આવી ગયા છે. લાય છે ને ટપુ કાકાના ઘરે જાય ને એની દુકાને છે ને ખોર લઈ આવું. લાય આલી જાવ ટપુ કાકાની દુકાને.
આ ચૂલો નહીં તો આયા જ પીડ્યું છે. કાચોટની આ પાણીની લોટ લેતો આવું, પછી રોટલો ઘડીને ખાઈ લઉં. દુકાન બંધ તો કરીને આવ્યો છો, પછી દુકાન હાલ્યો જાઉં ખાઈને.
તોડતા કાંઈ વાર લાગી ગોબર?
મારો દીકરો તોડી નાખ્યું હો.
સમજો,
હા,
હાલ હાલ જલ્દી આમ કમાડ આડું કરાય, તાર બાપો ગામને દેખે.
એ કોક
આ બસ આડું દેવાય. હાલ ગોબર, તું તો કેતો હસ ને કાંઈ આખી ગોદામ ભરી હોય છે
તે તારા બાપ ગામના બધા લેવા આવે ન લઈ જાય.
એવું.
હા,
ચાર પાંચ છે. હાલ ઉપાડ ઉપાડ હાલ.
હે એ એ રે રે ઉપાડવી નથી. હું તને શું કહું, આમ જો રૂખડ નો સકડો નો રહ્યો, હું લેતો આવું.
હા,
આ પાંચ રહી ને સકડા નાખી દે. આંખ ઉપાડી ઉપાડીને જાવી તો કોક દેખી જાય.
તા કોઈ આવી નહીં જાય.
તે એટલે જ કહું સકડો હું લઈ આવું, કોઈ ન આવે તાલે. ઓલો આમ તો ખાવા ગયો, સમજ્યો?
હા, એ વાત હશે.
તે ખાતા એને કલાક થાય કે ન થાય, તે હમણાં પંદર મિનિટમાં ભરીને વહી જાય, આપણે કોઈને ખબર ન પડે.
હા, એ વાત આવી.
સાચી કે નહીં?
હા, સગડો લેવા જા.
હાલ હું લેતો આવું. હા
સમજો, જલ્દી આવજો, મેં બેઠો હો.
હા બે
ગોબર સકડો લેવા ગયો છે, જલ્દી આવે. પાંચે પાંચ, બે હજાર, ચાર હજાર, સો હજાર, આઠ હજાર, દસ હજાર, દસ હજાર રોકડા આવી. નહીં આપણે લેવા દેવા. બોલો
અહીંની મને લોટ તો બંધાઈ ગયો પણ આ સુલો નથી સરકતો. આ એની મને કઠણાય છે બોલો. આ ખોરનો ધંધો તો હાલે છે પણ મારે એક બૈરું નથી બોલો. આ બૈરી એક હોય ને તો રોટલા ઘડીને તો ખવડાવે.
એ ટપુ કાકા, તમે ખોર વેચવાનું બંધ કરી નાખ્યું?
એ ના ના, ખોર તો વેચું છું. કા તારે ખોર લેવો છે?
એ મારે નથી લેવો. તો તમારી દુકાનમાં છે ને ઓલો ગોબરો ને મગનો નથી, એ છે ને ખોર સોરવા આયા છે.
હા હે,
હા, દુકાનનું તાળું તોડીને અંદર બે ગરી ગયા છે.
અરે એની મને હાસકા અંદર ગરી ગયા હે.
હા
એ મારે તો ઘાય ઘા જવું જોઈશે લે, નકર તારા બાપ બધા સોરી દેશે.
હાલો.
હાલ જલ્દી.
ગોબરે તો ભવ કર્યો, આ કેદી આવે સકડો લઈને. કમાર ખખડ્યું ગોબર આય. આ તીન બાપ કોક બીજું છે.
એ ક્યાં છે બટા સોર?
એ ટપુ કાકા, હમણે તો અહીંયા બે હતા,
એ બટા મને કોઈ દેખાતું નથી.
ક્યાં ગયા બોલો ઘડીકમાં?
એ બટા ખોટું ન બોલતી ને તું.
ના ટપુ કાકા, હાસુ કહું છું.
લે આ બાસકું હતું ને ક્યાંથી આવ્યું?
ટપુ કાકા, એમાં ચેક કરો તો હું હે?
એ બટા આ કોક બાસકું મૂકી ગયેલું છે જો તો ખરા.
હા પણ ચેક તો કરો.
લે આ એની મને મગનું આમ તો જો ઉભો થતો અહીં હું લેવા આવ્યો તું? હે
અમે સકડો લેવા આયા હતા,
એ તમારી મને અહીંયા અંદર સકડો છે?
અમને એમ કે અંદર મૂક્યો હોય
હા હા, હાચું બોલ તો હું લેવા આવ્યો? હાચું બોલ, તું હું લેવા આવ્યો?
કોઈ.
એ બારો નીકળી પેલા લે
અમે આયા ખોલ લેવા આયા હતા
ફોન લેવા આવ્યો તો તો મારા ઘરે ન આવે, ખબર ન પડે કાંઈ તારું દીધેલું છે તો તારું તોડીને કાં દે.
તો તારું પછી તૂટી ગયું, પાણો માર્યો તો મેં કીધું એમ.
એમ કરી ચોરી કરવા આવ્યા છો?
ઓય બાપા, ઓય બાપા,
હે ચોરી કરવા આવ્યા?
અને ઓલો ક્યાં ગયો તારા હારે હતો ઈ?
એ સકડો લેવા
કાં સકડા શું કરવો છે?
જાજો ખોલ લઈ જવાનો તો એટલે.
અરે તમારી માને તારો ખોર છે હે, મફત લઈ જાઓ તારે બધો હે.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
બરો.
હાલ તારા બાપા પાસે લઈ જાવ સાહેબ.
મારા બાપા ભાઈ હું
જો આ પાંચ ગુણ ની ખોડી છે, દસ હજાર ની થાય, વીસ હજાર લઉં તારા બાપા પાસે. હાલ લઈ જા તમ તાર.
અમે થોડી કઈ લઈ જાય એવી રીતે.
હવે તું લઈ જા તો મારે શું કરવું હવે? હાલ તારા બાપા પાસે લઈ જાવ તને. હાલ માર ખવડાવ તારી માને એટલે તું આય જ નહીં કોઈ દી, ઘર બાર જ ન નીકળવા દે તને.
હાય.
હાલ હાલ
એક વાર તો મારે બીજો ડખો હાલે.
હાલ હાલ હાલ.